સમગ્ર વિશ્વમાં નવ ઓગસ્ટે આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવે છે વિશ્વ આદિવાસી દિવસને લઈને સુરતમાં આદિવાસીઓની સંસ્કૃતિ ઉજાગર કરતી ભવ્ય રેલી યોજાઈ હતી સેના ગુજરાત પર આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું આદિવાસી સમાજની યુવા પેઢી આદિવાસી સમાજની જૂની સંસ્કૃતિ અને પરંપરાગતથી અવગત થાય તે માટે આ રેલીનું આયોજન કરાયું હતું આદિવાસીઓના હથિયાર તેમજ પરંપરાગત પહેરવેશ આ રેલીમાં જોવા મળ્યા હતા સુરતના લોકો પણ આદિવાસી પરંપરા વિશે જાણે તે હેતુથી સુરતના અમરોલી વિસ્તારમાં આ રેલી યોજવામાં આવી હતી ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું રેલીમાં આદિવાસી નૃત્ય લોકોના આકર્ષણનું કેન્દ્ર રહ્યું હતું આજે રેલી છે જે આજે સુરત શહેરના અમરોલી વિસ્તારમાં જે આજે ઉજવવામાં આવી છે એ હેતુ એટલું જ છે કે ભાઈ જે અમારા જે અમારો તહેવાર છે જે રીતના દિવાળી પટેટી નાતાલ જે રીતના જે તહેવારો આવે છે તે રીતના આ અમારો વિશ્વ આદિવાસી દિવસ છે આ વિશ્વ આદિવાસી દિવસ આખા ગુજરાતની અંદર આખા ભારતની અંદર અને આખા વિશ્વની અંદર ઉજવાય છે બીજી એક વાત કે સુરત સિટીની અંદર અમે લોકો જે અમારા અત્યારની જે આવનારી પેઢી છે એ આવનારી પહેરી અમારી સંસ્કૃતિ ભૂલી ગઈ છે કે ભાઈ આપણે રહેણી કેની હું છે આપણી સંસ્કૃતિ શું એને ઉજાગર કરવા માટે અમે દર વર્ષે સુરત શહેરની અંદર અમે વિશ્વ આદિવાસી દિવસ અમે ઉજવીએ છીએ બ્યુરો રિપોર્ટ એલ સ્ટાર ન્યૂઝ સુરત